મને તો વીરુમાની ભાખરી બહુ ભાવે.
એટલે તું ભાખરી ખાવા આવી?
હા, હું તો ભાખરી ખાવાની.
સ્પેશિયલ. તો મારા નાનકડા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં દઈશું, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને ચડી ગયો છું અગાસી ઉપર ને આજે તો નહીં તો એ વગરનો ચડી ગયો છું. તો ફેમિલી એડજસ્ટ કરી લેજો, કાંઈ વાંધો નહીં. હમણાં થોડી જ વારમાં નાહી લઈશું અને પહેલાં તો નાસ્તો કરવાનો બાકી છે, તો જલ્દી નાસ્તો કરી લઈએ અને થોડી વારમાં નીચે જઈએ, પછી નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી નાહી ધોઈને ફ્રેશ થઈને પછી જઈએ આપણા કામ ધંધે. અત્યારે વ્યૂ કાંક બહુ નેક્સ્ટ લેવલનો છે, જોરદાર વ્યૂ છે. તો તમને હું વ્યૂ પણ બતાવું. તો મારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો મારા સારા લાગતા હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લેવો જઈએ આપણે નીચે અને મમ્મી શું જમવાનું બતાવે તમને પણ બતાવું. કે તો આજે તો જમવામાં શું હશે તો મમ્મીને મળાવું ને નાસ્તો બાસ્તો કરીને પાછો નાહી ધોઈને થઈ જાવ ફ્રેશ, પછી જાઓ આપણે આપણા કામ ધંધે. એને હવે જમવામાં છે તો ચા ભાખરી અને મારી માટે મરચું. તો સવાર સવારનો નાસ્તો કરી લઈએ અને પછી નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. રસોડામાં આપણી રોટલી થઈ ગઈ ટિફિનની તૈયાર ને હજી રોટલી બને છે અને મમ્મી બનાવે રોટલી. શામાં છે રોટલી છે. અત્યારે કેહોડાનું શાક સુધારી નાખ્યું છે. હાલો નાસ્તો કરી લઈએ અને પછી જઈએ આપણા કામ ધંધે. બેન આવી ગયા છે લાલબેન છોકરાને લઈને. નામ શું અને ભાઈ આ નામ શું?
તમારે ભેગો રહેશે, તમને નથી ખબર? આયુષ.
આયુષ. અને ઓલો ઘરે?
હા, એ હજી ઉઠો છે.
આ વિનાની છે કે
કોઈ નાની છે બહુ.
હા વિનાની છો?
હાલો હવે આવજો કીધે, બાય બાય.
છે મારું ટિફિન તૈયાર અને મને અંબાઈ દે ટિફિન ને હાલો હું ટિફિન લઈને જાઉં કામે. બાય by રોજ બાય બાય.
Tata, bye bye, tata.
ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ઘડીક બેઠા ને હમણાં થોડીક વારમાં પછી જવું ઘરે.
પહોંચી ગયો છું ને પડી ગઈ છે સાંજ ને વાગી ગયો છે 7 અને હવે થઈ ગયો છું ફ્રેશ અને મોટું મોટું પણ ધોઈ નાખ્યું છે. અને હવે થોડીક જ વારમાં હમણાં જમી લે, વાગી ગયા 8 વાગે જમી લેવું. અને અમારે ઘરે આવી ગયા છે કાળીબેન આંટો મારવા, ભીંડો ખાવા. અને આ છે મમ્મી. નકરું બાય બાય નથી કરવાનું, કાંઈક બોલો.
બધાને જય માતાજી, ચાલો જમવા.
હા, શું બનાવ્યું જમવાનું?
મઠનું શાક, રોટલા, ભાખરી.
તો કાળીબેન અહીં આવી ગયા છે. કાળીબેન શું કહો?
ભીંડો દેવા આવ્યા છે.
પીંડા દેવા આવ્યા છે મેં તો.
હા, કાળીબેન રોજ સવારમાં અમારે ભેગા થઈ જાય રોજ હારે કા કાળી?
હા, હું રોજ ભેગી થઈ જાય સુજીતભાઈ.
તો હાલો થોડી જ વારમાં જમી લઈએ અને પછી પાછા વ્યા જઈએ આપણે રખડવા માટે. ચતુર્થીનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. કોમેન્ટ તો કરો, તમે કોમેન્ટ નથી કરતા. તમે કોમેન્ટ કરો કેવો વિડીયો બનાવવો એટલે એવો વિડીયો બનાવો. તમે જલ્દી જલ્દી કોમેન્ટ કરો કે આવો વિડીયો બનાવો એટલે એવો વિડીયો બનાવો. ગમે ચેલેન્જ વિડીયો કયો તો ગમે કયો, કોમેન્ટ કરો એકવાર એટલે એવો વિડીયો બનાવી દઈશ. તો વિડીયો કન્ટિન્યુ જોવાને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. તમારો એક નાનકડા સપોર્ટની જરૂર છે. 1000 પૂરા કરી દો જલ્દી, એટલે હું મમ્મી પછી જોરદાર જોરદાર વિડીયો બનાવતા રહી. કોમેડી વિડીયો હમણાં ટૂંક સમયમાં થોડોક ટાઈમનું એડજસ્ટ નથી થતું, બાકી ડેલી કોમેડી વિડીયો આવી જાય. કરશું કાંક સાંજે હોત બનાવીશું, એવું કાંક કરશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરતા રહેજો. જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો ને એનાથી વધારે પણ કરજો અને વિડીયો બને એટલો શેર કરતા રહેજો. 8 ને હવે જમવાનું બની ગયું છે. કાળીબેન નાટું
મને તો મઠનું શાક ફેવરેટ છે મારું.
ફેવરેટ છે, કાળીબેનનું ફેવરેટ શાક બન્યું છે એટલે યાદ આવી અહીં.
તો
મગ મઠ હોય એટલે પગી જાય.
હા, કાળીબેનના મગ ને મઠ ફેવરેટ છે. હાલો, એનું તો ભાણું પડી ગયું છે. આ એના ખાઈ લે.
હાલો,
બાજરાના રોટલા ન ભાવે.
કોને બાજરા
મને બાજરા લોટલા ન ભાવે રસોડા.
તો શું ભાવે?
મને કારેલાનું શાક ન ભાવે.
નહીં
લાઈ માડીને ઓલું વ્હાઈટ કલર શાક દો.
શાક દે લાવો.
એ સાઈઝ સોળ છે.
ના પડે છે
જો કલર.
મને તો વીરુમાની ભાખરી બહુ ભાવે.
એટલે તો ભાખરી ખાવા
હા, હું તો ભાખરી ખાવાની.
સ્પેશિયલ આવું કા?
હા, સ્પેશિયલ આવું.
અઠવાડિયે મારી એક ટ્રીપ હોય જ, અઠવાડિયે એકાદ વાર આવવું પડે કા કાળે?
હા, આવું પડે એક વખત.
વીરુમાન ભાખરી ખાઈને મોટી થઈ ગઈ કેતો.
વીરુમાની ભાખરી ખાઈને મોટી થઈ ગઈ.
એમ કે રાય બોલ.
વીરુમાની ભાખરી ખાઈને હું તો મોટી થઈ ગઈ.
જમવામાં છે મઠનું શાક, બાજરાના રોટલા છે, ચીબડા છે.
તાર દાદાને બોલે તેને કે આપણે શારે હોબાઈ નાખ્યું કળે. અહીંથી હાથ પાડ.
આવું હોય તો હાલો, ના કર અહીંયા થશે પૂરું.
મારા પપ્પાને હાથ પડે છે હવે.
રમવા હાલો.
પછી કહેતા નહીં વચ્ચે નહીં કા.
હા, પછી કહેતા નહીં વચ્ચે નહીં વાહે.
ખાય એટલે હું ખાઈ.
તો ફેમિલી સરસ મજાનું જમી લઈએ. લીધું છે ને આવી જશે બાર બજાર આંટો મારવા માટે. અને હવે અમારે નવા નવા માણસો મળી જશે.
સનીભાઈ હમારા મેરા દોસ્ત કાકા.
હા, પાકા દોસ્ત.
હા.
અમરભાઈ લેંઘડે.
ક્યાં છે? હા ભાઈ, તાર ભાઈ લેંગડી. હા, તો કોલગેટ વાળો વીડિયો છે. હા હા, તો આ આઈડી ને ફોલો કરી દેજો.
એ નહીં. ઓહો હો.
ના, એ આઈડી ના ઓનર આ ભાઈ છે.
જયંતિભાઈ માંડવિયા.
હા,
કહેતો એ વિડિયો પેલા કહેતો, એ વિડિયો કહેતો, એ કેવો છે કહેતો.
તો ફેમિલી હવે કાંઈક બહાર આંટા મારી જાય ને પછી મોજ મજા કરીએ ને પછી સુઈ જાય સાના મના.
નેટ બેલેન્સ ને આવો દે ખમે.